વિપલા, એ વિપલા, 300.
200, 300, 1, 302,
એ પી હોય છે.
302, 5, 6, 7, 8, 9, 12, 15, 20, 22, 22 રૂપિયા, 322 બોલો, 23, 23, 25, 26, 28, 40, 40 રૂપિયા, 340 બોલો, 43, 42, 43, 44, 48, 48 રૂપિયા, 348, 49, 50, 50, 51, 52, 54, 55, 56, 60, 61, 65, 365.
પાંચ. આ પાછળની તૂટી હો. માલ છે માલ હો. સારું છે ભાઈ. ડોલર. લાવો લાવો. સારો છે. હોવો. માલ છે હો. 365 રૂપિયા છે. રેડી ભાઈ? 365.
બોલા આગળ હું તમે.
હાલ હાલ.
365.
कोटी भरी ये नहीं ये साइज होने पूरा माल बड़ा।
નહીં બાપા. 275.
250 ને 250 રૂપિયા, 50, 52, 52 રૂપિયા, 252 બોલવું ભાઈ 253, 55, 60, 60 રૂપિયા, 290, 95, 300, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને.
હાલો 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 હાલો. ઉભા રહી સાહેબ.
300,
એક કરો ની ભલે પડી રહેતી. લાવો.
301 રૂપિયો એક બોલવું ભાઈ કોઈને. 301, 301 રૂપિયો એક, બે, બે, બે રૂપિયા, 302 બોલવું ભાઈ કોઈને. બે ત્રણ વાર ગાજી.
275, 275.
અને 300 મૂકી દઉં પૂરા. 300 રૂપિયા, 311, 11 રૂપિયા, 312, 12 રૂપિયા, 312 બોલવું ભાઈ કોઈને. 13, 13, 14, 15, 16, 18, 19, 21, 21 રૂપિયા, 22, 22 રૂપિયા, 322 બોલવો.
122.
322 છે ભાઈ, મારી હમું તો જોવાય.
23 23.
હા, 25 રૂપિયા, 326, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 60 રૂપિયા, 360.
હાલો ટોપ માલ છે.
હા, બોલો કેમ? 360 બોલો. 61, 61 રૂપિયા, 361, ત્રણ વાર મનોહર.
હાલો ભાઈ, 195 સિંધુ, 195.
250 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને. 52, 55, 60, 70, 300, 300 રૂપિયા, 301, 1, 302, 5, 10, 12, 15, 15 રૂપિયા, 316, 16 રૂપિયા, 317, 18, 20, 21, 21 રૂપિયા, 321 બોલો. 321, 22, 22, 23, 324, 25, 26, 28, 29, 29 રૂપિયા, 329, ત્રણ વાર જીતેન્દ્ર.
હાલો ભાઈ, એકવી ઠેલી હાલો.
329 જીતેન્દ્ર.
એકવી ઠેલી હાલો.
હાલો ભાઈ, એક ઠેલીમાં કોઈ 150 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને.
ઓહો બબુ ઉભા રહીજો ભાઈ, સારું છે.
150, 51, 55, 60, 61, 62, 73, 75,
હાલો ભાઈ, સારું છે.
250 રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને? 52, 52, 300, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને? 300, 301, એક એક રૂપિયા, બે, પાંચ, 10, 12 રૂપિયા, 312 બોલો.
107.
312 બોલો. 13, 13 રૂપિયા, 313, 14, 15, 17 રૂપિયા, 317, 18, 18, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 32, 33, 33 રૂપિયા, 334, 34 થઈ ગયા ભાઈ.
34, 35,
35, 335, 36, 37, 38, 39, 42, 39 રૂપિયા, 40, 40 થઈ ગયા.
37, 40, 40,
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 349, 50, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 354, ત્રણ વાર રાજ.
50, 52.
હાલો આગળ.
354 રૂપિયા.
89 રૂપિયા, 289, 90, 92, 96, 7, 8, 8, 301, 2, 2 રૂપિયા, 302 છે ભાઈ કોઈ?
ઉભા રહેજો સાહેબ, તોડવા દેજો.
302, 2, 2, 3, 3 રૂપિયા, 4, 5, 6, 7, 8 રૂપિયા, 308 રૂપિયા, 8, 9, 10, 11, 12, 13, 13, 3 વાર 4 કે 319 રૂપિયા, 300 રૂપિયા, 300, 300 રૂપિયા,
હાલો, સારું છે.
કેટલી થેલી ભાઈ?
300, 300 રૂપિયા બોલ,
319.
લઈ લો, હાલો
300 રૂપિયા, 300, 300 રૂપિયા બોલ ભાઈ કો, 300, 300 રૂપિયા સબાઈ કો, 300 સરજી, 300 રૂપિયા બોલ ભાઈ કો, 301, 1 રૂપિયા, 2, 3, 4, 6, 7, 8 રૂપિયા, 300, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 311, 11 રૂપિયા, 11 ને 12, 12 રૂપિયા, 312, 12 રૂપિયા છે ભાઈ.
હલો ભાઈ.
હવે કોઈ 313, 13 રૂપિયા, 13, 14, 14 રૂપિયા, 300, 14 રૂપિયા, 14 ને 15, 15 રૂપિયા, 15 હો જનક બોલો, 17, 18, 18 રૂપિયા, 18 ને ત્રણ વાર
એક વાર 14 કરી નાખો. એક જ વાર 14 બોલો. સારું છે ભાઈ.
એક મિનિટ સાહેબ, ઉભા રહેજો, મોટો વકલ છે.
96, 200, 96, 96 રૂપિયા સબાઈ કો, 200, 17, 17 રૂપિયા, 217, 98, 98 રૂપિયા, 98, 98 રૂપિયા, 298, 98 રૂપિયા, 98 ને 99, 99, 300 બનોભાઈ, 1, 300 રૂપિયા, 300, 300, 300, 300, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 302 ને 3, 4, 5, 6, 5 રૂપિયા, 305, 6, 6, 7, 8, 9, 8 રૂપિયા, 308, 8 રૂપિયા, 8, 9, 9 રૂપિયા, 10, 10 રૂપિયા, 311, 12, 13, 14, 14 રૂપિયા, 314.
હલો સાહેબ, એક મિનિટ, એક ભનુ કાકા, એક મિનિટ, એક મિનિટ. હાલો સાહેબ,
ભાઈ સાહેબ બોલવો, 314. ત્રણ વાર એમ 314 રૂપિયા, 300 રૂપિયા સબાઈ તો 300,
314.
ગેરંટી હો ભાઈ તળિયા સુધીની.
300 રૂપિયા, 301, 1 રૂપિયા, 2, 5, 10, 15, 17, 18, 20, 22, 25, 25 રૂપિયા, 325, 26, 27, 38, 31, 32, 32, 32 રૂપિયા, 335,
26
બોલે બોલે સાહેબ, બોલે.
36, 37, 38, 40, 42, 50, 52, 50, 56, 17, 17 રૂપિયા, 358, 60, 152, 63, 63 રૂપિયા, 363,
11 વાળા છે.
એક થેલી સાહેબ, એક થેલી. ગેરંટી હોય તળિયા સુધીની.
303 આપણાને હોય આપણા થોડો 64, 64, 65, 60, 67, 68, 69, 70, 70, 71, 71 રૂપિયા, 371 આપણા 72, 73, 74, 75, 73, 880, 82, 85, 86, 87, 88, 388, 88 રૂપિયા બોલ ભાઈ.
બોલે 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 બોલે.
89, 90, 91, 92, 96, 17, 18, 9, 400, 400 રૂપિયા, 400, 400, 400 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 410, 10 રૂપિયા બોલ ભાઈ કોઈ 410 છે ભાઈ સુરત. 10 રૂપિયા, 410, 10 ને 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 25 રૂપિયા, 425, 25 રૂપિયા, 425, 25 રૂપિયા બોલો ભાઈ હવે 425, 25 રૂપિયા, 425.
બોલે બોલે.
26, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 432, 32 રૂપિયા બોલું ભાઈ. 33, 34, 35, 37, 38, 40, 51, 42, 50, 52, 50, 56, 17, 68, 112, 465, 465 રૂપિયા, 465, 65 રૂપિયા, 465, 66, 66, 67, 68, 70, 72, 75, 74, 80, 82, 85, 86, 90, 96, 17, 18, 500, 500 રૂપિયા, 500 આપણા 500 રૂપિયા, 500, 500 ને ત્રણ વાર.
ત્રણ વાર.
200, 70, 78, 79, 81, 92, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા, 200 ને 89, 89, 89, બોલો ભાઈ કોઈને 290, 90, 91, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 292, 92 રૂપિયા, 93, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા બોલ ભાઈ.
હાલો, આપણું છે. 91. 300, 300.
એક, એક રૂપિયા, એક, એક થઈ ગયો.
એક મિનિટ. એક. તો બે.
બે, 2 રૂપિયા, 302, 2 રૂપિયા, 302, બે, ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, 7 રૂપિયા, 308 બોલો ભાઈ, બોલું 307, 7 રૂપિયા ને આઠ, 8 રૂપિયા, 308, 8 રૂપિયા, 8, 9, 9 રૂપિયા, 309 ને 10, 10 રૂપિયા, 310, 10, 11, 11 રૂપિયા, 300 12, 12 રૂપિયા, 13, 14, 15, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 318, 18 ને 19, 19 રૂપિયા, 320, 20 રૂપિયા, 321, 21 રૂપિયા, 21, 21 એના ત્રણ વાર.
ચાર. આઠ. 10. 12 કરી નાખવા. 14. હા, બોલો. લાવો લાવો.
રૂપિયા 82, 82 રૂપિયા, 282, 82 રૂપિયા, 82, 83, 84, 85, 86, 87, 88, 88 રૂપિયા, 88, સરજી 89, 90, 91, 92, 395, 17, 18, 9, 301, 300 રૂપિયા,
સુપર માલ છે,
એક.
301, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 300 છે, 6 રૂપિયા, 300, 6, 6 ને 7, 7 રૂપિયા, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા સાહેબ, 13, 14, 15, 16, 16 રૂપિયા, 316, 16 રૂપિયા, 316, 16 રૂપિયા, 17, 17 રૂપિયા, 317, 18, 18, 18 રૂપિયા, 318 ને 19, 19 રૂપિયા, 19, 19 રૂપિયા, 319, 20, 21, 21 રૂપિયા, 322, 23, 24, 24 રૂપિયા, 324 ને ત્રણ વાર એફઆર 300.
સુપર માલ છે ભાઈ, સુપર માલ છે ભાઈ. ભાવલા સાહેબ, સુપર માલ છે.